અમદાવાદના બોપલ વિસ્તારમાં ધોળા દિવસે બંદૂકની અણીએ લૂંટને અંજામ આપી પોલીસને સરેઆમ પડકાર ફેંકાયો છે. સાઉથ બોપલના મુખ્ય માર્ગ ઉપર આવેલી જ્વેલર્સને લૂંટારુઓએ ટાર્ગેટ બનાવી લૂંટને અંજામ આપ્યો છે. પોલીસે કેટલા લાખની લૂંટ થઈ અને ચાર લૂંટારૂ કઈ દિશામાં ભાગ્યા તેની તપાસ શરૂ કરી છે. આપને કલ્પના પણ નહીં હોય તેવો લૂંટનો બનાવ બોપલના જીમખાના રોડ પર બન્યો છે. ધોળા દિવસે 3:45 વાગે કનકપુરા જ્વેલર્સને ચાર લૂંટારુઓએ ટાર્ગેટ બનાવી બંદૂકની અણીએ જ્વેલર્સના માલિક ભરત સોની અને કર્મીને બંધક બનાવી લાખો રૂપિયાના દાગીનાની લૂંટ ચલાવી લૂંટારૂ ફરાર થઈ ગયા છે. પરંતુ લૂંટારૂ ફરાર થતા જાણે પોલીસે તમાચો માર્યો હોય તેમ જાહેર રોડ પર હથિયાર સાથે લોકોને ડરાવીને નાસ્યા હતા. જે બાદ તબેલામાંથી ઘોડા નાસી છૂટ્યા હોય ત્યારે તેમ પોલીસે આરોપીની શોધખોળ ત્યારબાદ શરૂ કરી છે. લૂંટના બનાવ બાદ પોલીસે જ્વેલર્સમાં રહેલા સીસીટીવીની તપાસ કરતા ચાર લૂંટારુઓ હેલ્મેટ અને મોઢા ઉપર બુકાની બાંધી પ્રવેશ કર્યો હતો તેવું જણાઈ આવ્યું છે. જેમાં ત્રણ લૂંટારૂ જ્વેલર્સમાં ઘૂસ્યા હતા, જેમાં બે લૂંટારુએ બંદૂકની અણીએ બંધક લોકોને બનાવ્યા હતા અને એક લૂંટારૂ જ્વેલર્સની બહાર જ ઊભો હતો, જે લોકો અને પોલીસની હિલચાલ ઉપર નજર રાખી રહ્યો હતો. લગભગ 7થી 8 મિનિટમાં જ્વેલર્સમાં રહેલો સોનાના દાગીનાનો બેગમાં ભરીને તેઓ નાસી છૂટ્યા હતા. મહત્વનું છે કે લૂંટારુઓ જ્વેલર્સમાં લૂંટ કરવા ચાલતા આવ્યા હતા, જેથી પોલીસને શંકા છે કે આરોપી પોતાના વાહન દૂર પાર્ક કરીને જ આવ્યા હશે. ડોગ સ્ક્વોડથી તપાસ કરતા અંદાજિત 1 કિલોમીટર દૂર સુધી ડોગ સ્ક્વોડ પહોંચ્યું હતું. ત્યાં એક હેલ્મેટ મળી આવ્યું હતું, જેની સ્મેલના આધારે તપાસ કરતા કોઈ વાહનમાં ભાગી ગયા હોવાનું અનુમાન પોલીસ લગાવી રહી છે. જોકે લૂંટારુઓ પકડી લેવા અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરાઈ છે. લૂંટારૂ જ્વેલર્સમાં રહેલ કિંમતી દાગીના સાથે મોબાઈલ પર લૂંટીને જતા રહ્યા છે, જેના નંબર ટ્રેસ કરીને આરોપી પકડવા તજવીજ હાથ ધરાઈ છે. પરંતુ સરા જાહેર બનેલી લૂંટની ઘટનાએ ફરી એક વખત પોલીસની કામગીરી ઉપર સવાલ ઊભા કર્યા છે અને સૌથી વધુ વિકસી રહેલા બોપલ વિસ્તારના નાગરિકોની સુરક્ષા કેટલી તે પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. ત્યારે પોલીસે પડકાર ફેંકીને ફરાર થઈ ગયેલા લૂંટારુઓ પોલીસના હાથે ઝડપાયા છે કે આરોપી અન્ય ગુનાને અંજામ આપે છે તે જોવાનું રહ્યું.